બિલકિસના 11 દોષિતોને અમૃતકાળ પૂરો, સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારની માફી રદ કરી. સુપ્રીમે કહ્યું, સજા મહારાષ્ટ્રમાં થઈ, ગુજરાત સરકાર દોષિતોને છોડી ન શકે. સુપ્રીમ કોર્ટે સોમવારે બિલકિસ બાનુ ગેંગરેપ કેસમાં 11 દોષિતોને સમય પહેલા મુક્ત કરવાના ગુજરાત સરકારના નિર્ણયને રદ કર્યો હતો. જસ્ટિસ બીવી નાગરત્ના અને જસ્ટિસ ઉજ્જવલ ભુઈયાની બેન્ચે સુનવાણી દરમિયાન કહ્યું, ગુનાનો રોકવા માટે સજા આપવામાં આવે છે. બિલકિસ બાનુ કેસમાં દોષિતોને મુક્ત કરવા અંગે સુપ્રીમ કોર્ટ પોતાનો ચુકાદો સંભળાવ્યો છે. સુપ્રીમ કોર્ટે દોષિતોને મુક્ત કરવાના નિર્ણયને રદ કર્યો છે. કોર્ટે અરજીને સુનવાણી લાયક ગણી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું, મહિલાના સન્માનની હકદાર છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ગુજરાત સરકારને દોષિતોને મુક્ત કરવાનો નિર્ણય લેવાનો કોઈ અધિકાર નથી. તે ગુનેગારોની સજા કેવી રીતે માફ કરી શકે? જો સુનવાણી મહારાષ્ટ્રમાં થઈ છે તો ત્યાં રાજ્ય સરકારને તેના પર સંપૂર્ણ અધિકાર છે, કારણ કે જે રાજ્યમાં કોઈ ગુનેગાર પર કેસ ચલાવવામાં આવે છે અને સજા થાય છે, માત્ર તેને જ ગુનેગારોની માફીની અરજી પર નિર્ણય લેવાનો અધિકાર છે.